હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું જ છે તમારે તો નિયમિત રીતે તમારા હાથના આંગળામાં હું કહું છું એ વસ્તુ ભોજન પછી કરો. ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન છે, તમારું વજન ચોક્કસ ઘટશે. સાથે સાથે હું એક weightlosstips પણ આપું છું જેના કારણે તમારું વજન ઘટશે. સૌથી પહેલાં તમારે જ્યારે વેઇટ લોસ કરવું છે, વજન ઘટાડવું છે, તો સૌથી પહેલાં તમારે સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ હાથમાં હું કહું છું એ રીતે પ્રેસ કરવાનું છે. તમારે આવી રીતે કોઈ પણ ચેર પર બેસી જાઓ, જમીન પર બેસો, સોફા પર બેસો, બેડ પર બેસો, કોઈ પણ જગ્યાએ આ કામ કરો, ખુરશી પર પણ બેસી શકો છો. તો અહીંયા તમારે બંને હાથ હોય એ બંને હાથને આપણે શોલ્ડર પાસે એકદમ ટાઈટ મુઠ્ઠી વાળવાની છે. 10 સેકન્ડ માટે રાખવાની, છોડી દેવાની, આંખ બંધ કરી દેવાની, 10 સેકન્ડ માટે રાખવાની, છોડી દેવાની. શોલ્ડરને આપણે પાછળની બાજુ ખેંચવાના નથી, પરંતુ આપણે ટટ્ટાર બેસવાનું છે, પેટ અંદરની બાજુ ખેંચેલું હોવું જોઈએ, છોડી દેવાની છે. તો અહીંયા તમારા હાથની અંદર 10 સેકન્ડ માટે તમે આ કરો. ટોટલ તમારે અહીંયા 1 મિનિટનું જ કામ છે. તો 10 વખત સવારે, બપોર, સાંજ 3 ટાઈમ કરવાનું છે. તો તમારી હાથની અંદર જે વેન્સ પ્રેસ થશે અહીંયા એની જાતે એકદમ ટાઈટ મુઠ્ઠી વાળવાથી તમારા હાથની અંદર જે એક્યુપ્રેશર થશે, તમારા હાથમાં જે ખેંચાણ આવશે એ તમારા ખાધેલા ખોરાકને પચાવે છે. આ વસ્તુ આપણા ઋષિમુનિઓ જાણતા હતા અને એમને આપણે આયુર્વેદિક પ્રણાલીમાં કહ્યું છે કે આ જે પોઈન્ટ પ્રેસ છે, એક્યુપ્રેશરથી જે શરીરની ટ્રીટમેન્ટ થાય છે, એમાં સૌથી મહત્ત્વનું પાચન શક્તિ વધારવા માટે હાથની અંદર ખેંચાણ અને પોઈન્ટ પ્રેસ થશે તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી, માત્ર મુઠ્ઠી વાળવાની છે. અંગૂઠાને અંદરની બાજુ રાખવાનો છે, એકદમ ટાઈટ મુઠ્ઠી વાળો, 10 સેકન્ડ છોડાવો, 10-10 વાર સવાર, બપોર, સાંજ 3 ટાઈમ કરો. આના માટે તમારે ભૂખ્યા પેટે કરો, ભોજન પછી કરો, ચોક્કસ ચાલશે. બીજું કે તમને એવું લાગે છે કે હવે તમે કોઈ જગ્યાએ જમવા ગયા છો, બહુ વધારે પડતું જમી લીધું છે, તમને બ્લોટિંગ જેવી, આફરો જેવી, પેટ ફૂલું ફૂલીની સમસ્યા છે, 30 સેકન્ડમાં રાહત મેળવવા માટે તમારો હાથનો જે મણિબંધનો ભાગ હોય ત્યાં તમારે આવી રીતે પ્રેસ કરવાનું છે. આ પ્રેસ કરશો એટલે 30 જ સેકન્ડની અંદર તમને રાહત થશે. અહીંયા જે ભાગ છે એ તમારા શરીરની અંદર બ્લોટિંગની સમસ્યા દૂર કરે છે, જે આકડ વિકળ હોય છે દૂર કરે છે. યાદ રહે, આપણા હાથની અંદર બધી જ જે નસ હોય છે ખૂબ આમ એકદમ સ્મૂથ હોય છે, એને બહુ વધારે પડતી ભીસ નથી દેવાની. ધીમે ધીમે તમે અહીંયા આવી રીતે પ્રેસ કરો, ચોક્કસ 30 સેકન્ડમાં તમને ઈનો કરતાં પણ ઝડપથી રાહત મળશે. તો ખરેખર મિત્રો, આ બે ઉપાય સિવાય પણ તમારે વજન ઘટાડવું હોય તો સરળ ટિપ્સ છે. સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ દિવસમાં હુંફાળું ગરમ પાણી પીવો, બીજું કોઈ જ વસ્તુ નહીં. અને ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે 10થી 15 મિનિટ ચાલવાનું રાખો. આટલું કરશો તમારું વજન ક્યારેય વધશે જ નહીં. તમે 100 કિલોના હશો ને તો પણ તમે એકદમ સરસ મેન્ટેન રહેશો, તમારું બોડી હેવી નહીં થાય.
બીજું કે હવે તમારે શોલ્ડરનો ભાગ છે, ઘણાને કોમેન્ટ્સ હતી કે તૃપ્તિબેન, અમારે છે ને શોલ્ડર બહુ છે, આ શોલ્ડરનો ભાગ ઘટાડવો છે તો કેવી રીતે ઘટાડો? તો એક જગ્યાએ બેઠા બેઠા કે રસોડામાં કોઈ ગૃહિણી છે, એમને રસોઈ કરતાં કરતાં એમને આ જ કામ કરવાનું છે. હાથને આવી રીતે સવાર, બપોર, સાંજ 3 ટાઈમ દિવસમાં માત્ર ને માત્ર 60 સેકન્ડ માટે આ મૂવમેન્ટ કરવાનું છે. થોડા હાથ અહીંથી સીધા રાખો અને આ એક્સરસાઇઝ કરવાથી તમારું જે અહીંયા જે ખભ્ભાની પાસે જે હાથની ચરબી હોય છે એ ઓછી થાય છે, હાથ એકદમ સમપ્રમાણ બને છે. તો ખરેખર મિત્રો, અહીંયા સરસ મજાની આ ટિપ્સ શેર કરી છે જે દરેક ગૃહિણીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વજન ઘટાડવું છે તો આ ઉપાય ચોક્કસ ફોલો કરજો, તમને રાહત મળશે. તો ખરેખર આજનો આ વીડિયો તમારા માટે છે. પસંદ આવે છે તો તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક ચોક્કસ શેરિંગ કરશો મિત્રો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.